આ ગામ અંદેણા, આ અંદેણા ગામનો પુલ છે, બરોબર? અને આ પુલ રહ્યો ને, પેલા ગાબડું પડી ગયું હતું. નવો બનાવ્યો તો તરત જ હે ને ગાબડું પડ્યું હતું. પછી આને રિનોવેશન કરવા ગામે વિરોધ કર્યો કે આ રિનોવેશન કરો, તો એને રિનોવેશન નથી કરવું, આટલું ગાબડું બૂરી દેવું હતું, બરોબર? પાડેલું ડામર નાખી. પણ ગામે વિરોધ ઉઠાયો. બાપભાઈ અહીંયા આય, એ બાપભાઈ, આ બાપભાઈ પછી આવી અને એને આ ભાઈએ વિરોધ ઉઠાયો. હવે કે આગળ
આપણે રજૂઆત કરી દુલા બાપાને અને ધારાસભ્ય, પછી જોવાયા નીચે બધું બતાવ્યું. એટલે એને એમ કીધું કે આ રિપેરિંગ પહેલાં રહ્યું ને, પહેલાં મેં એને ફોન જ કર્યો હતો દુલા બાપાને, તો એ કે રિપેરિંગ થઈ જશે. મેં કીધું રિપેરિંગ નહીં, કીધું આપણે રહ્યું ધાબુ આખું થવું જોઈએ પુલનું ફરીથી. તો એ કે ફરીથી ન થાય. એટલે મેં એને એમ કીધું, તો કીધું હું જોઈ લઈશ, કીધું બરોબર. તો કે એમ? મેં કીધું હા એમ, કીધું જોઈ લઈશ. પછી એને આયા કે જોવા બોલાયા હતા, એટલે એ કે આ રહ્યું ને અહીંયા લગી તોડવું પડશે, એ ઓલી ઓલા છેડે એ ટાઈપ જ છે. પછી એને કીધું કે આ પાયા ઉપર આવી રીતે ધાબુ આવવું જોઈએ. મેં કીધું બરોબર, ધાબુ ધાબુ પાયા ઉપર જ આવવું જોઈએ, બરોબર. આમ તો કાંઈ ન જ હાલે ને ધાબુ, એમ કાંઈક આધાર તો જોઈએ ને ધાબાને. તો એ આ આટલું કાપ્યું અને ઓલી પણ હજી બાકી રાખી દીધી રીને. આપણે કઈ પ્રમાણે કામ થતું નથી, એટલે આપણે કામ રોકાયું હવે.